ફાઇનલી પહોંચી જશો એરપોર્ટની બાજુમાં. આ પાછળ જે મંડપ દેખાય છે ને, એ લગ્ન છે, એ હોલમાં લગ્ન છે. ને જો નથી આવી નહીં, પણ આબાની તૈયારી છે. અમે પહેલાં પહોંચી ગયા, જાન પહેલાં તમે પહોંચી ગયા, જાન અહીંયા પહેલાં આવી ગયા છે અને લાડો હવે આવશે ખાવા.
ખાવા ખાવા.
આ ભાઈને બહુ ભૂખ લાગે છે એટલે પહેલથી ખાવા આવી ગયા છે. તો આ આપણી ગાડી 3185 રેડી ફાઇનલી. ચલો, આપણે રસોડા વિભાગમાં જઈએ. જો અમારા બાબુ કા પાણી ભરેલા છે. કોઈ નહીં, આ તો લોક ચાલુ છે. પીઓ પીઓ પાણી, પીઓ પાણી. Good morning. સારું સારું. જો ભાઈ, આ રસોડું ચાલુ થઈ ગયું છે. સબ્જી બબ્જી વાટલ પડી કમ્પ્લીટ અને બધું સારું છે. એટલે આ ડાન્સ બતાવો.
અરે ડાલ છે.
આ દાળ જો. ચલો આ આ છોલે ચના, ચના ઓલા પડ્યા અત્યારે થાય ને. આમાં શું કરાવે? બટાકાનું ક્યાં મિક્સ સબ્જી ચડાવે. અને અમારે બેરવાડાના શ્રવણભાઈ રસોઈયા છે. ખાવાનું બનાવે ને એક નંબર. તમારે ઓર્ડર આવો અને બુકિંગ, ખાલી બુકિંગ પહેલથી કરાવવું પડે તો જ તમને તારીખ મળે, બાકી તારીખ બારીખ ના મળે.
એવું એમ ને?
હા, અમે કેટલા દાડા પહેલા તો તારીખ બુક કરે, તારે તારીખ મળે. સ્પેશિયલ બનાસકાંઠાથી રિક્ષા લઈ જાય અમારા બાબુ બે. ચલો, અલ્યા રિક્ષા તો હાજી છે ને, ગાડી ચીડી ચીડી રિક્ષા હાજી છે.
ચા ને ખોટ એવું લાવેલું છે?
આજે હોલ બતાવો.
ચા ને ખોટ ને લાવી દૂધ લાવવું પડશે ને દૂધ.
દૂધ વ્યવસ્થા થઈ ગઈ છે. હે રિક્ષા. ફોન આવ્યો તો કહો કે આવી જાઓ. ચોરીનું આયોજન થઈ ગયું છે મસ્ત. બતાવો. બીજું કાંઈ તમે તો બોલો. મારે બોલ કરો. તો ચોરીનું કામકાજ થઈ ગયું છે. હા હા, શું કામ છે? આવી સોરી આપણે ક્યાં ચિતરાવાની? તો પાસ.
બસ હવે થોડા સમય ચિતરાઈ જવાની.
હા, અને આ સ્ટેજ છે, સ્ટેજ બતાવો, સ્ટેજ.
આ સ્ટેજ છે.
તો આ સ્ટેજ છે. અહીંયા બધા પબ્લિક બેસશે. આવતા જાય લ્યો. ચલો પૂરો કરો, પછી આગળ તમને મળશે હવે.
એ તો ખાવા જ આવ્યો છે, બેહવા નહીં આવ્યો.
વરલાડો
તો ફાઇનલી હવે ચોરીનું કામકાજ પતી ગયું છે અને વરલાડા બેઠા ઉતારે અને બીટુ ઠાકોર બેઠા તો ટી શર્ટ લેવા જતા. ટી શર્ટ ને કેટલી મગે હતી ટી શર્ટ? અરે આ ભાઈ ટી શર્ટ લેવાની હતી, મારે ટી શર્ટ લેવાની હતી, પણ એ પાસ આયા ટી શર્ટ લીધા વગર. અરે આ થોડા ઉતવાળા સાથે જો કે જો થાય ગાય ગા જન્માયા. આજ તો પોતાના પરસ્યો પડ્યો, પરસ્યો પેન્ટ મારો. તો આ અમારે જ્યાં ફેરા ફરતા ને ત્યાં જગ્યા છે ચોરી બનાવવા હતી. વરલાડા હાલ હાલ જ ફેરા ફરીને જા અને આ જગ્યાએ ઉતારે બેઠા છે હમણાં. એ બતાવો, આની પાછળ ચોરી પાછળ. તમે ટી શર્ટ કેમ ના લાયા?
નથી હારી.
ચેલા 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 ભાવ હતા?
1700, 1500 રૂપિયા.
1750 અને ડિસ્કાઉન્ટ કાપીને કેટલું કાપે? 250.
250.
250 મળે કે 1400 રૂપિયામાં આવશે ને?
આપણે બનાસકાંઠામાં એટલે તો 1500 ની જોડી આવે યાર.
1500 ની ને 1100 ની જોડી આવે, 1200 ની. તો આ બૂટ લાવ્યા હતા કોને અમે? હું લઈને આવ્યા હતા, પણ પોતાને પાછળ લેવા જતા, પણ પોતાને મેળ ના આવ્યો, એ પાછા આવ્યા. ચલો ઉતારી જઈએ અને આપણે ખવડાવ કરી. હેડો, એ બાકી છે કયા છે. આ ઉતારે બેઠા છે અને વર લાડો લાડી બને ખાવા બેઠા છે. જો ખાવાનું ચાલો હવે કરવાનું છે. સબ્જી લાવો લ્યા રાહોડામાં. છાશ લે, છાશની થેલી લેવા મેં. હે, છાશની થેલી લાવી દો. આ છે ઉતારો, ઉતારે બેઠા જોઈ લો. આજ તો મજા આવી ગઈ અમદાવાદમાં, ભૂકા કાઢી નાખ્યા કોણ. આવ એટલે આ રમવામાં તો કે પાર જ નહીં રહેશે એટલું રમ્યા. દેશી ઢોલા તાલે રમ્યા ને કોઈ ડીજે તાલે રમ્યા. હા, બહુ ભૂકા કાઢી નાખ્યા.
તો ફાઇનલી વિષ્ણુભાઈ લગ્નમાં જઈ અમદાવાદ અને પાછા આવી ગયા છે અને હવે આપણે આટલો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો બધા આપણો વ્લોગ લાઈક કરજો, શેર કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.